Ahmedabad ના કાંકરિયામાં પ્રાણી સંગ્રહાલયમાં યુવકની વિચિત્ર હરકત સામે આવી છે. પ્રેમિકાને impress કરવાના ચક્કરમાં જીવ જોખમમાં મૂક્યો. કાંકરિયામાં જાળી કૂદીને સફેદ વાઘણના પાંજરામાં યુવક ઝાડ પર ચડી ગયો. યુવકનો પગ લપસતા વાઘણના પાંજરામાં પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. પાંજરાની બહાર ઉભેલા પ્રવાસીઓએ બૂમાબૂમ કરતા યુવક બહાર આવ્યો. પ્રાણી સંગ્રહાલયના કર્મચારીઓએ સમય સૂચકતા વાપરીને વાઘણને અંદરના પાંજરામાં પૂરી લીધી હતી. રખિયાલમાં રહેતા યુવકે જોખમી મસ્તી કરતા પ્રાણી સંગ્રહાલયના કર્મચારીએ પોલીસ ફરિયાદ નોંધાવી. ઘટનાના વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે યુવક કોઈપણ ડર વગર વાઘના પાંજરામાં જવા માટે ઉપર ચડ્યો હતો. વાઘ પણ પાંજરાની કિનાર સુધી પહોંચી ગયો હતો. યુવક નીચે કૂદે એટલે વાઘ તરાપ મારવા તૈયાર હતો. સિક્યુરિટી સ્ટાફે યુવકનો જીવ બચાવી તેને પકડી લીધો હતો.
આ જે યુવક છે તેની પૂછપરછ કરવામાં આવી. આ યુવકનું નામ અરુણકુમાર બ્રિજમોહન પાસવાન છે. એની ઉંમર છવ્વીસ વર્ષની છે અને તે રખિયાલ વિસ્તારમાં રહે છે અને તે મજૂરી કામ કરે છે. છેલ્લા પાંચ વર્ષથી ગુજરાતમાં રહે છે, Ahmedabad ની અંદર પાંચ વર્ષથી રહે છે. અને એનું કહેવાનું એવું છે કે હું જ્યારે Kankaria ઝૂની અંદર ગયો ત્યારે મારે મારી પ્રેમિકાની સાથે બોલાચાલી થઈ રહી હતી અને મોબાઈલમાં મારી પ્રેમિકા છે એ મારી સાથે ઝઘડો કરતી હતી. મારી પ્રેમિકાએ મને એવું કીધું કે જો એટલો બધો હિંમતવાળો હોય, મને પ્રેમ કરતો હોય તો તું એક વખત જા પાંજરામાં, સિંહના પાંજરામાં જઈને બતાવ. તો હું એને બતાવવા માટે થઈને સિંહના પાંજરામાં ગયો હતો.